સુરતમાં આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ નિમિત્તે નશા મુક્ત ભારત અભિયાન અંતર્ગત સુરત શહેર પોલીસ અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા એક વિશાળ ડ્રગ્સ અવેરનેસ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. નો ડ્રગ્સ ઇન સુરત સિટીના સંદેશને વધુ અસરકારક બનાવવા માટે યોજાયેલી આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓ, યુવાનો અને સામાન્ય જનતામાં ડ્રગ્સના દુષ્પ્રભાવોનો વિશે જાગૃતિ ફેલાવવાનો હતો. આ રેલીમાં ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી, પોલીસ કમિશનર અને એનસીબીના ઉચ્ચ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ રેલીનું આયોજન પાલ આરટીઓ સર્કલથી લઈને પાલ પોલીસ સ્ટેશન સુધીના રૂટ ઉપર કરવામાં આવ્યું. આ રેલીમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને નાગરિકોએ ઉત્સાહભેર જોડાયા હતા. ડ્રગ્સ વિરોધી સૂત્રોચ્ચાર કરી, બેનરો અને પ્લે કાર્ડ્સ હાથમાં પકડીને નાગરિકોને નશાથી દૂર રહેવા માટે અપીલ કરાઈ હતી. સુરત પોલીસ અને એનસીબી દ્વારા ભવિષ્યમાં પણ આવા જાગૃતિ કાર્યક્રમો ચાલુ રાખવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું.
ઇન્ટરનેશનલ ડે અગેન્સ્ટ ડ્રગ્સ અને ડ્રગ્સ સામેની જે લડાઈ છે, એ લડાઈ એનસીબી અને ગુજરાત પોલીસ સાથે મળીને છેલ્લા 3 વર્ષથી એક પછી એક મહત્વના કાર્ટલોને સાફ કરવાનો જે સફળતા પ્રાપ્ત થઈ છે, તે બદલ હું એનસીબીની આખી ટીમને, ગુજરાત પોલીસ અને ખાસ કરીને સુરત પોલીસને બી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. देश के लोकप्रिय प्रधानमंत्री आदरणीय श्री नरेंद्र भाई मोदी जी एवं गृह मंत्री श्री अमित भाई शाह जी के मार्गदर्शन में गुजरात ने पिछले कई सालों से ड्रग्स के दूषण के सामने अभियान और अभियान को अब ड्रग्स के ये दूषण के सामने जंग में बदल लिया है। चाहे भारत पाकिस्तान की सीमाओं से, समंदर की तेज लहरों के बीच से, भारत देश के अनेक राज्यों में, चाहे वो कलकत्ता हो, पंजाब हो, महाराष्ट्र हो, राजस्थान हो, मध्य प्रदेश हो, कई अलग अलग राज्यों की पुलिस के साथ मिलकर गुजरात पुलिस ने ड्रग्स कार्टेल के सामने एक बहुत ही महत्वपूर्ण सफलता हासिल की है। आने वाले साल में इसी प्रकार से गुजरात के हर कोने में ड्रग्स कार्टेल की बात हो या फिर समाज को प्रेरणा देके समाज को ड्रग्स से और ड्रग्स के दूषण से बचाने का काम हो, गुजरात पुलिस एनसीबी एवं अलग अलग संस्थाओं के साथ में मिलकर और भी तेजी से काम करेगी। और ये काम हमारे लिए मात्र एक अभियान नहीं, ये काम हमारी सबसे बड़ी प्रायोरिटी है और यही काम में हम आने वाले दिनों में एक बड़ी लड़ाई लड़ने के लिए गुजरात पुलिस तैयार है। ગુજરાત પોલીસ ડ્રગ્સના માધ્યમમાં માત્ર ડ્રગ્સ પકડવા માટે, ડ્રગ્સ વેચનારને પકડવા પૂરતું જ સીમિત નથી. હું સુરત શહેર પોલીસ કમિશનરને આજે અભિનંદન આપવા માંગુ છું કે સામાજિક દિશાથી બી પોલીસે જે બાળકો, કોઈ યુવાનો કોઈ બી પ્રકારના નશાના દૂષણમાં ફસાયા હોય તો એમની ઉપર સીધા કેસ કરીને કે એમને પકડીને માત્ર સજા આપવા પૂરતું નહીં, પરંતુ એમના પરિવારજનોને બોલાવીને, મળીને એવા અનેક લોકોને દૂષણથી બહાર લાવવામાં સફળતા પ્રાપ્ત કરી છે અને એક પછી એક સુરતમાંથી મુખ્ય ડ્રગ્સ કાર્ટલોને પકડવામાં સફળતા પ્રાપ્ત કરી છે. તે બદલ બી હું શહેર પોલીસની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ફરી એકવાર રાજ્ય સરકાર વતી એનસીબીની આખી ટીમને હું અભિનંદન અને આભાર માનું છું કે જે પ્રકારે આ આખી એજન્સીનો સહયોગ ડ્રગ્સની કોઈ બી માહિતી મળતાની સાથે જ મળે છે, તેના કારણે બી આપણે ખૂબ સરળતાથી ડ્રગ્સ પકડવામાં સફળતા પ્રાપ્ત થાય છે. આપ સૌ બાળકોને વિનંતી છે કે તમારી જોડે આપણે જે બાળકો આજે આ રેલીમાં ના જોડાઈ શક્યા હોય તેને બી ડ્રગ્સ માટે.